હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર. તો સૌને પહેલાં જય બાપા સીતારામ. ગાઈસ, અત્યારે આજે અમે આવ્યા છીએ કુબેર ભંડારી મંદિર પર, જે Gujarat ના વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકામાં નર્મદા નદીના કિનારા પર આવેલું એક મંદિર છે. તો ગાઈસ, આ મંદિરના ઇતિહાસ વિશે જાણવાનું છે અને દર્શન કરીએ કુબેરજીના. તો ગાઈસ, તમે અમારા વિડીયોમાં લાસ્ટ સુધી જોડાયેલા રહેજો. ચલો તો જઈએ આપણે કુબેર ભંડારી મંદિર પર. અને મંદિરમાં આવતા પહેલાં અહીંયા પાર્કિંગ એકદમ ફ્રી છે અને આ એનો આખો પાર્કિંગ એરિયા પેસેજ છે. તમે આ વિડીયોમાં જોઈ શકો છો, આ પેસેજ પાર્કિંગ છે. ઓલરેડી અમારી ગાડી અહીંયા ગાઈસ પાર્કિંગ થઈ ગઈ છે અને હવે જઈએ છીએ દર્શન કરવા માટે. ફ્રેન્ડ્સ, આ મંદિરની પાછળ એક કથા પણ છે. એ કથા શું છે એ અમે તમને આ વિડીયોમાં જાણ કરવાના છીએ. તો એ પહેલાં આપણે કુબેરજીના દર્શન કરી લઈએ અને પછી એ કથા વિશે આપણે ચર્ચા કરીએ. ફ્રેન્ડ્સ, મંદિરની અંદર પ્રવેશ કરતા પહેલાં જ અહીંયા આવે છે ઘણા બધા સ્ટોલ અને અહીંયાથી તમે લઈ શકો છો પ્રસાદી, ભગવાનના ફોટા અને મૂર્તિઓ પણ અહીંયાથી તમે ખરીદી કરી શકો છો. અને પછી આપણે જવાનું છે મંદિરની અંદર. ફ્રેન્ડ્સ, મંદિરમાં પ્રવેશ કરતા આ મંદિર એક આખા મંદિર પરિસરનો ભાગ છે, જેમાં રણછોડરાયજીનું મંદિર છે. અને તમે ફ્રેન્ડ્સ અહીંયા દર્શન કરી શકો છો રણછોડરાયજીના, જ્યાં બહુસર માતાજીનું મંદિર છે, મહાદેવજીનું મંદિર છે, શીતળા માતાનું મંદિર છે અને બળિયાદેવના પણ મંદિરો આવેલા છે. ફ્રેન્ડ્સ, તમને જાણીને આશ્ચર્ય થશે કે આ મંદિર વિશ્વનું એકમાત્ર મંદિર છે. વિશ્વમાં બીજી કોઈ જગ્યા પર કુબેરજીનું મંદિર આવેલું નથી. ચૈત્રી પૂનમ અને કાર્તિક પૂનમ અહીંયા મોટો મેળો ભરાય છે. આ ઉપરાંત દર મહિનાની અમાસે દૂર દૂરથી ભાવિ ભક્તો દર્શન કરવા આવે છે. ફ્રેન્ડ્સ, આ મંદિરની પાછળ એક કથા પણ છે. કથા મુજબ કુબેર રાવણના ઓરમાભાઈ હતા. રાવણે ભગવાન શિવનું તપ કરીને તેની કૃપા પ્રાપ્ત કરી અમોઘ શક્તિઓ મેળવી હતી. આ શક્તિઓના બળે તેને પોતાના ભાઈ કુબેર પર આક્રમણ કરી તેને પદભ્રષ્ટ કર્યા હતા, લંકામાંથી હાંકી કાઢ્યા. કુબેર પણ ભગવાન શંકરના ભક્ત હતા. તે ફરતા ફરતા નર્મદા કિનારે પહોંચ્યા અને ત્યાં તેણે મહાદેવનું તપ કરવા માંડ્યા. રાવણને જાણ થતાં તેણે કુબેરને અહીં પણ હેરાન કરવા માંડ્યા. છેવટે કુબેર કરનાળી ગામે આવી ત્યાં તેણે મહાકાળીનું શરણું લઈ પોતાની રક્ષાની જવાબદારી તેમને સોંપી. તપ કરતા તેને શિવ પ્રસન્ન થતા અને લંકાનું રાજ પાછું આપતા અસમર્થ હોવાથી સર્વ દેવી દેવતાઓના ધનનો વહીવટ તેમને સોંપ્યો. તે દિવસથી ફ્રેન્ડ્સ કુબેર કુબેર ભંડારી તરીકે ઓળખાયા. ભગવાન શંકરે તેને પોતાના સમક્ષ સ્થાન આપ્યું. ફ્રેન્ડ્સ, અહીંયા છે સંકટ મોચન હનુમાનજીનું મંદિર. તમે અહીંયા જોઈ શકો છો અને દાદાના દર્શન પણ કરી શકો છો. તમે જુઓ આ મંદિર.
ફ્રેન્ડ્સ, તમે અહીંયા જોઈ શકો છો કે કુબેરજીના શણગારની પાઘડીઓ પણ અહીંયા ઘણી બધી રાખવામાં આવેલી છે. અને ગાઈસ, અહીંયા આ મંદિર સિવાય બીજા પણ ઘણા બધા મંદિરો આવેલા છે. અહીંયા તમે જોઈ શકો છો કે ગણપતિ બાપાનું મંદિર છે, અહીંયા મૂર્તિ મૂકેલી છે, મહાદેવની પણ મૂર્તિ મૂકેલી છે. અને ફ્રેન્ડ્સ, અહીંયા આ વડના ઝાડની નીચે શિવલિંગ રાખવામાં આવેલી છે. તમે અહીંયા જોઈ શકો છો આ, અને શિવલિંગના દર્શન પણ કરી શકો છો. ફ્રેન્ડ્સ, અહીંયા પર છે મહાકાળી માતાનું મંદિર, જ્યાં કુબેર ભંડારીએ અહીંયા માતાને તપસ્યા કરી હતી અને એમને પાછું ધનની પ્રાપ્તિ થઈ હતી. તો અહીંયા મહાકાળી માતાનું મંદિર છે નર્મદા નદીના કિનારા જ પર. અને અહીંયા એક ગુફા પણ છે, એ ગુફામાં ઘણા સાધુઓ આવીને હજુ પણ તપસ્યા કરે છે માતાજીની. તો ચલો દર્શન કરીએ માતાજીના. આ એ મંદિર છે મહાકાળી માતાનું અને આ સાઈડ છે ગુફા. એ ગુફામાં હજુ પણ સાધુ સંતો આવીને માતાજીની તપસ્યા કરે છે. અહીં કુબેરજીને બ્રહ્મા, વિષ્ણુ, મહેશ ભગવાનની શિવલિંગના રૂપમાં સ્થાપના કરી હતી. આ ઋણમુક્તેશ્વર શિવલિંગની પૂજા કરવાથી માનવ ઋણમુક્ત થાય છે. ફ્રેન્ડ્સ, અહીં ચોખા, કુબેર ચાવી, લાલ કાપડ, કુબેર યંત્ર વગેરે જે છે એને માતાજીની પ્રાર્થના કરવાથી તેજુરીમાં મૂકવાના હોય છે. આવું કરવાથી ધન ધાન્યની પ્રાપ્તિ થાય છે, એવો અહીંયા મહિમા છે. ફ્રેન્ડ્સ, અહીંયાથી જવાય છે કુબેરજીની ગુફામાં અને આ ગુફામાં કુબેરજીએ તપસ્યા કરી હતી. ફ્રેન્ડ્સ, એવું કહેવાય છે કે જો કોઈ દંપતી સાચા દિલથી કુબેર ભંડારીજીના દર્શન કરે તો તેને પુત્રની પ્રાપ્તિ થાય છે. અહીં જો કોઈ વ્યક્તિ પૂજા કરે છે તો તેને પૂજામાં સોપારી આપવામાં આવે છે, જેમનું પૂજન કરવાથી નિસંતાન દંપતીને સંતાન પ્રાપ્તિ થાય છે એવી એક માન્યતા છે. કુબેર ભંડારી દેવોના ખજાનચી છે, એટલે અહીં દર્શન કરવા આવનાર દરેક વ્યક્તિને ધન ધાન્ય ક્યારેય ખોટ પડતી નથી.
આ મંદિર છે ફ્રેન્ડ્સ નર્મદા નદીના કિનારે, પવિત્ર નર્મદા માતાના કિનારા પર જ છે આ મંદિર આવેલું. તમે અહીંયા જોઈ શકો છો, આ નર્મદા નદી છે. ફ્રેન્ડ્સ, આ છે અહીંયાનું ભોજનાલય. અને ગાઈસ, અહીંયા ભોજનાલયમાં પ્રસાદીનો કે જમવાનો કોઈ પણ ચાર્જ લેવામાં આવતો નથી. અહીંયા વિનામૂલ્યે તમે પ્રસાદીનો લાભ પણ લઈ શકો છો. અને તમે અહીંયા જોઈ શકો છો આ ભોજનાલય કેટલું મોટું છે અને આ રીતે અહીંયા પ્રસાદી પીરસવામાં આવે છે. જય કુબેર ભંડારી. અહીં કુબેરજીના દર્શન કરવા જે ભક્તો આવેલા છે એ ભક્તો અહીંયા આવીને પ્રસાદીનો લાભ લઈને જમીને પણ જાય છે. તમે અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, કુબેર ભંડારીજીના મંદિરમાં પ્રવેશ કરતા પહેલાં ફોટો પાડવાની સખત મનાઈ છે, વિડીયો શૂટિંગ કરવાની સખત મનાઈ છે. જો આ તમારે ફોટો પાડવો હોય કે વિડીયો શૂટ કરવો હોય તો પરમિશન લેવી જરૂરી છે. અને મેં પણ અહીંયા પહેલાં પરમિશન લીધી છે અને પછી હું વિડીયો શૂટ કરું છું. ફ્રેન્ડ્સ, કુબેર ભંડારીજીના દર્શન કરી લીધા છે અને ફરીથી આપણે આવી ગયા છીએ દર્શન કરીને પાર્કિંગમાં ગાડી લેવા માટે. તો ગાઈસ, તમને આ વિડીયો કેવો લાગ્યો છે કોમેન્ટમાં જરૂર ને જરૂર જાણ કરો અને કોમેન્ટમાં લખી નાખો જય કુબેર ભંડારી. તો ચલો ગાઈસ, હવે મળીએ અમારા નેક્સ્ટ ન્યૂ ડેસ્ટિનેશન પર. Thank you for watching friends.